જૂનાગઢ લોકસભાની ચૂંટણીમાં મતદાનના દિવસે જૂનાગઢ જિલ્લામાં શાંતિપૂર્ણ મતદાનનો પ્રારંભ થયો છે. મોટી સંખ્યામાં મતદારો પણ ઉત્સાહપૂર્વક મતદાન કરવા મતદાન મથકોમાં આવી રહ્યા છે. મતદાન મથકો ઉપર લોકોની કતાર જોવા મળી રહી છે. ફરજ નથી, પરંતુ આપણી જવાબદારી છે. મતદાન કરી લોકશાહીના અવસરમાં સહભાગી બનવાનો આજે મોકો મળ્યો છે. નોંધનીય છે કે લોકશાહીના મહાપર્વમાં નાગરિકો ઉત્સાહભેર ભાગ લઈ રહ્યા છે. એમાં પણ જૂનાગઢ જિલ્લામાં મહિલા મતદારો સૌ કોઈ મતદાન માટે પ્રેરણા આપી રહ્યા છે. જૂનાગઢ લોકસભાની વિવિધ વિસ્તારમાં મહિલા મતદારોએ મતદાન મથકે આવી મતદાન કરી પોતાની રાષ્ટ્રીય ફરજ નિભાવી હતી. ટાઈમ વોટર પૂજા ગોંડલિયાનું હરખભેર મતદાન. યુવાનો દેશનું ભવિષ્ય છે, ત્યારે લોકશાહીના મહાપર્વમાં પ્રથમવાર સહભાગી થવાના યુવાનોમાં મતદાર જાગૃતિ માટે ચૂંટણી તંત્ર દ્વારા વિશેષ પ્રયાસો કરવામાં આવી રહ્યા છે, જેના પરિણામે જૂનાગઢ જિલ્લાના ફર્સ્ટ ટાઈમ વોટર યુવાનોએ ઉત્સાહભેર મતદાન કર્યું હતું. પોતાના પ્રથમ મતદાન અંગે અનુભવ વર્ણવતા યુવાનોએ લોકશાહીને મજબૂત કરવાની પ્રતિબદ્ધતા વ્યક્ત કરી હતી. ફર્સ્ટ ટાઈમ વોટર પૂજા ગોંડલિયાએ જણાવ્યું હતું કે આજે લોકશાહીના પર્વમાં પ્રથમ વખત મતદાન કર્યું છે, જે મારા માટે ખૂબ જ ગૌરવની વાત છે. કિશોર એકેડેમી ખાતે તૈયાર કરાયેલા સખી મતદાન મથકમાં પ્રથમ વખત મારા મતદાનનો ઉપયોગ કરી અહીં મતદાન સાથે જોડાયેલા દરેક સ્ટાફ મહિલા કે મહિલા સશક્તિકરણનું ઉદાહરણ પૂરું પાડી રહ્યા છે.
તો બધા હું બધા વ્યક્તિને વિનંતી કરું છું કે બધા દેશના બધા વ્યક્તિઓ મતદાન કરે અને દેશના, મેં મતદાન કર્યું છે, ગૌરવની બાબત છે. તો બધા લોકો આ લોકશાહીના પર્વમાં ભાગીદાર થાય અને બધા પોતાનો મતદાન મતનો ઉપયોગ કરે અને મતદાન કરે. અને આ એક મેં અહીંયા સખી મહિલા કેન્દ્રમાં મતદાન કર્યું છે, જ્યાં બધી કામગીરી મહિલાઓ દ્વારા સંચાલિત છે. મહિલાઓ દ્વારા ખૂબ સારી રીતે કામગીરી કરવામાં આવી રહી છે અને દેશની લોકશાહીના પર્વમાં મહિલાઓ પણ પોતાનું મહિલા પોતાનું કાર્ય સારી રીતે કરી રહી છે અને બધા મહિલાઓને આવી રીતે મહિલા સશક્તિકરણ જોઈને મને ઘણો આનંદ થાય છે અને હું મેં જે મતદાન કર્યું એના માટે મને ગર્વ અનુભવું છું.
હા, બધા મત બધા લોકોએ મતદાન કરવું જ જોઈએ. કોઈ આમાં ઓલું ન કરાય. ગમે એવું કામ મૂકીને જવું છે. મને અત્યારે તાવ છે તો મેં કીધું મારે જવું જ છે. હું અહીં ઉમિયાનગર મારા બાજુ પહેલાં દાતાર પોલીસ લાઈનમાં રહેતો હું એ હતો. આ જુનાગઢમાં છત્રીસ વર્ષ રહ્યા. અત્યારે નેવાસી બુક એકત્રીસ મે ચોરાણું નિવૃત્ત થયો.
મારું નામ દિલીપભાઈ વ્યાસ છે. મારી ઉંમર બોતેર વર્ષ છે. હું જુનાગઢ હાઉસિંગ બોર્ડમાં રહું છું. બે હજાર ચોવીસની લોકસભાની ચૂંટણી માટે આજ સવારે પહેલું કામ મત આપવાનું કર્યું છે. જુનાગઢ જિલ્લામાં તમામ નાગરિકોને મારી અપીલ છે કે મતદાન અવશ્ય કરો, મતદાનથી વિમુખ ન થાવ. તમારો એક મત કિંમતી છે.
આના માટે બધા કામ પડતા મૂકીને પહેલું મતદાન કરવાનું ફરજ નિભાવવા અપીલ કરું છું.
દિનેશ છે. બે હજાર ચોવીસની લોકસભાની ચૂંટણીમાં હું દિવ્યાંગ હોવા છતાં પણ વહેલી સવારે આઠ વાગ્યામાં અહીં મતદાન કેન્દ્રમાં મતદાન કરવા આવ્યો છું. તો દરેક નાગરિકોને અપીલ કે અચૂક મતદાન કરે અને અહીં બહાઉદ્દીન કોલેજમાં મતદાન મથકની અંદર વ્યવસ્થા પણ સારી છે અને તમામ લોકોને મદદ કરે છે. એ લોકો પગથિયા ન ચડી શકે, મારા જેવા અપંગ વ્યક્તિ, છતાં પણ એ લોકો
મદદ
મદદ કરે છે અને અચૂક બધાને મતદાન કરવા અપીલ.
રિપલ બાબુભાઈ ચૌહાણ છે. અમે સહજોડે મતદાન કરવા આવી ગયેલા છીએ. અમે બે ને ઘરેથી અમે માતા પિતાને કીધું કે તમે હાલો, એ મતદાન કરવા હમણાં આવે. અમે બે આવ્યા પછી એને લઈને આવીએ છીએ. ને અહીંયા આવ્યા પછી અમે જોયું, અમને એક નવીનતા દેખાણી છે કે નવીનતા એવી છે કે ક્યારેય ચૂંટણી આપણે મત નાખવા ગયા હોય ને ક્યારેય કોઈ આપણો પૂછતા નથી કર્યો. આજે અમે આવ્યા, મતદાન નાખ્યું, અમને બધાએ સારું વ્યવસ્થિત રીતે સ્વાગત કર્યું છે. ને પછી બીજું એવું છે કે આજ વૃક્ષ વાવવાની વાત કરી છે, એટલે અમને બે માણસને એક એક વૃક્ષ આપી ને પર્યાવરણને સારું કરવા માટે વૃક્ષ આપેલા છે.
મતદાન જરૂર.
મારું નામ દિલીપભાઈ વ્યાસ છે. મારી ઉંમર બોતેર વર્ષ છે. હું જુનાગઢ હાઉસિંગ બોર્ડમાં રહું છું. બે હજાર ચોવીસની લોકસભાની ચૂંટણી માટે આજ સવારે પહેલું કામ મત આપવાનું કર્યું છે. જુનાગઢ જિલ્લામાં તમામ નાગરિકોને મારી અપીલ છે કે મતદાન અવશ્ય કરો, મતદાનથી વિમુખ ન થાવ. તમારો એક મત કિંમતી છે. આના માટે બધા કામ પડતા મૂકીને પહેલું મતદાન કરવાનું ફરજ નિભાવવા અપીલ કરું છું.
રોલ.
મારું નામ મનીષાબેન ભરાડ છે. આજે તારીખ સાત મે લોકશાહીનું પર્વ છે. આપણે ભારતના નાગરિકો છીએ. મતદાન કરવું એ આપણી ફરજ પણ છે અને આપણો અધિકાર પણ છે. મતદાન રાઈટ સાત વાગે શરૂ થવાનું છે અને મારા બૂથ પર હું પ્રથમ મતદાર બનું એ માટે અને મતદારોમાં ઉત્સાહ અને જાગૃતિ આવે મતદાન કરવા પ્રત્યેની એ માટે નિયત નિર્ધારિત સમય કરતાં હું વહેલા આવી ગયેલ છું અને હું મારો પહેલો મત કરીશ એનો મને ગર્વ છે. મત આપશે ગુજરાત, મત આપશે જુનાગઢ.